નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. શાહરૂખ ખાનને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો દિલ્હી એચસીમાં પૂર્વ એનસીબી અધિકારી ત્યારે સમીર વાનખેડે ત્યારે શાહરૂખ ખાન ગૌરવની રેડ ચિલીઝ એન્ટરટેનમેન્ટ ત્યારે અને નેટફ્લિક્સ સામે માનહાનિનો કેસ દાખલ કર્યો છે. જો કે આપને જણાવી દઈએ કે તેમણે આરોપ મૂક્યો છે the Bad Boys of Bollywood web સિરીઝમાં ખોટી અને બદનક્ષીભરી રજૂઆત કરવામાં આવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાનખેડે ત્યારે બે કરોડ વળતર માગ્યું છે, જે તેઓ ટાટા મેમોરિયલ ત્યારે કેન્સર હોસ્પિટલમાં દાન કરશે. વધુ વાત કરીએ તો કેસમાં કાયમી મનાઈ હુકમ અને નુકસાન ભરપાઈની માગ પણ સામેલ છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.